આ જો તાર દોસ્તાર.
કે નહીં? આસ્તે ચડજો ભાઈ. જય માતાજી.
तो चलिए शुरू करते
Family, welcome back to our new vlog. તો ઘણા સમય પછી યુટ્યુબ આપણે શું કહે કે વ્લોગ બનાવ્યો છે. અમારા જયદીપભાઈ, ચંપકભાઈ જે તમે ઓળખો છો એને, અને પાછા તમે ઓળખતા જઈશો ઋત્વિક ગ્રા, નામચીન માણસ છે પોરબંદરમાં. તો મિત્રો, અમે નીકળી ગયા અત્યારે, આપણા બરડા ડુંગરે જઈએ છીએ. ત્યાં માતાજીનું મંદિર છે, તો ત્યાં જઈએ. જતા હતા જો ફાટક આવી ગયું. હેલો ગાઈસ, તો અત્યારે અમે રસ્તામાં છીએ હજી. આ વ્યૂ જોવા અહીંનો.
આ ચીટિયાણા વાળો જ રોડ હે ને દાદા? એ હો. એ
એક્સપ્રેસ.
ઈ જેતો જ છે. લેતા જઈએ.
ગાઈસ, તમે પહોંચવા જઈવા જો એ રસ્તે. હવે આ તમે રસ્તો તો જુઓ કાકા, તો જો ભાઈ, રસ્તો હે બહુ બહુ ખતરનાક હે ભાઈ.
આ ન કરાય ભાઈ. આ ન કરાય. કેટલું થાય કાકા?
હજી તો કાકા આ તો આ શું કે આ બધા રિટર્ન થાય છે હજી ને આપણે જઈએ હેલા. હજી એકાદો કિલોમીટર હશે.
પહોંચીએ ત્યારે હાજુ. ત્યાં સુધી કિલોમીટર ગણવાના. હા.
ઉતરી જાય.
ના ભાઈ. એ વાહ.
આ ખટારો ક્યાં આવ્યો એલા?
વાલીડા જીવવા દે, જીવવા દે.
એરિયો એ માતાજીની ધજા દેખાય.
વાહ, ઓલું મંદિર હે ને?
હા, ઈ
હા, ઓલે સામે ધજા દેખાય.
ફાઇનલી હવે અમારે ચેકિંગ કરવાનો છે. હજી તો કોઈ છે હજી તો.
તારે અમારે જ નડવું હતું. આખું ગામ નીકળ્યું ને અમે નીકળ્યા તો એક તારે આવું કરવું હતું.
ચલિए નજારો.
એ હે ખાઈને જાય
ઓ ભાઈ, આને સલામ હે ઓ ભાઈ.
કેટલું
આ કેટલો ખાય હજી?
હજી કાકા બધે ઘણું ઘણું જ કીએ આમાં તો.
ઘણું નહીં, થોડુંક છે.
થોડુંક શું કીધું તો ઘણું કીધું.
આમાં ગાડી લઈને આવ્યા છે.
કે આવ્યું ને
આમાં એના કઈ ન નડે હો આપણે.
પગથિયા નથી ભાઈ, એમને પાણકાનો ઉપર ચડવા. કેટલું છે? એક બે છે હો, 1-2 કિલોમીટર જેવું છે. તો ગાઈસ આસ્તે ભાઈ, આ તું તો આમ હાલવામાં ડાલા આંઢીઓ.
અખંડ મોજ. આ જો તાર દોસ્તાર
Local local local. તો મિત્રો અત્યારે અમે ટ્રેકિંગ ચાલુ કરી દીધું છે.
ટ્રેડિંગ હો, ટ્રેડિંગ.
રેડી.
ટ્રેડિંગ ને ટ્રેકિંગ ટ્રેકિંગ ટ્રેકિંગ. યાર આવો રસ્તો છે અત્યારે.
બીજા છોકરા ધોડીને પૂગી ગયો.
હા ધોર છે જરીક હાલજે.
કેતા હતા તાર પપ્પા કેતા હતા.
પપ્પાને કેવું આવે ક્લિપ.
હમણાં તો કઈ વ્લોગ કે કઈ શોર્ટ રીલ્સ કે એવું કઈ આવતું નહોતું, કેમ કે થોડાક બધા હું અમે હમણાં શેડ્યુલ બહુ વ્યસ્તમાં હતું એટલે. હા તો હવે અમે ક્યાં જઈએ તમને કહીએ. અમે જઈએ છીએ થાપાવાળી માતાજી, ખોડિયાર માતાજી, જે આપણે પોરબંદરમાં બરડા ડુંગરમાં આવ્યા છે. તો અહીંયા શું 2-3 કિલોમીટર જેવું ટ્રેકિંગ કરવું પડે છે, હાલવું પડે છે. કંઈ પગથિયા બગથિયા નથી, ખાલી આવો આજુબાજુ નજારો છે બહુ મસ્તીનો.
ટોપી તો દે.
ટોપી ભાઈ નહીં મળે હો ભાઈ.
અહીંયા સામે છે. તો અમારા જયદીપભાઈના બે મિત્ર અહીંયા મળી ગયા અમને. એક તો જો આવી રહ્યો ભાઈ. એ ભાઈ, શાંતિ રાખજે ભાઈ.
આવ આવ. કાકા જુએ.
હજી એક તો આગળ રસ્તામાં જ છે.
એ આપણે રસ્તામાં જ નડે. આ જોઈ લે, આ ગામ નીકળ્યું હોય, નીકળાય નહીં. હમ.
રસ્તો દેવાનો છે કે નહીં?
આ રસ્તામાં નીકળવાના રસ્તે જો.
હાલો, આ અહીંથી આ સાઈડ ચાલો. આ જયદીપના દોસ્તારો આવા જ હોય, જ્યાં ભેગા થઈ જાય અહીંયા.
અમારે અમારી આડે ગામ ભરાવે. ઘરના છે ને આમ.
આપણે ક્યાંય જ્યાં મંદિરે જવાના છે ને, ત્યાં ખોડિયાર માતાજીના મંદિરે, ત્યાં એક જગ્યા એવી છે કે મંદિરમાં જ છે કે જ્યાં પાણી આપણે શું કહે કે બારે માસ, ઉનાળો હોય, ચોમાસું હોય કે શિયાળો હોય, એ પાણી ક્યાંથી આવે છે ને કોઈને ખ્યાલ જ નથી. પાણી કોઈ દી શું કહે સુકાતું નથી ને ખબર જ નથી પડતી ક્યાંથી આવે છે પાણી. બારે બાર માસ હોય. બહુ વરસાદ હોય તો પછી અહીંયા તો શું નદી જેવું ચાલુ થઈ જાય, એટલે બહુ અવાય નહીં. જો આ નદીનું જ છે આ. જય માતાજી.
જય માતાજી.
બસ મિત્રો, જો પહોંચવા જ આવ્યા છે. જ્યાં દેખાય ને બસ ત્યાં માતાજી મંદિર આવેલું છે. જોઈ આ પાણી, પાણી તો જો કાકા. તું તો અહીંયા પેલા આવી ગયો ને જયદીપ, કે નહીં?
અહીં નથી આવ્યું.
અહીં નથી આવ્યો?
ઓલી બાજુ.
ફોટો શૂટિંગ હાલે. તો ગાઈસ, આવી રીતે ચડવાનું છે મંદિરે. આસ્તે ચડજો ભાઈ. ફાઇનલ પહોંચી ગયા માતાજીના મંદિરે. કોમેન્ટમાં જય માતાજી લખી નાખજો મિત્રો.
હા. મંદિરે.
જો આ વ્યૂ મંદિરેથી ને. હાલો હાલો, દર્શન કરી લે.
તો હેલો ગાઈસ, તો દર્શન કરી લીધા છે, અમે દર્શન કરી લીધા, બહુ મજા આવી ને. આવું છે માતાજી મંદિર, બરડા ડુંગરમાં આવેલું છે. થોડુંક શું કહે કે ટ્રેકિંગ જેવું છે ને પાણીનું છે ને એવું બધું છે. તમે જોયું ને ઓલું પાણી એ બારે માસ એમને હોય. આ તો અત્યારે વરસાદ એટલે શું કે થોડુંક ધોધ ને એવું છે, બાકી કન્ટિન્યુઅસ ખાલી પાણી એમને હોય, ક્યાંથી આવે ને કોઈને ખ્યાલ જ નથી હજી. તો અમે માતાજીના દર્શન કરી લીધા છે, બરાબર. હવે અમે નીચે જઈએ, બરાબર. તો મળીએ રસ્તામાં, ત્યાં સુધી કન્ટિન્યુ કરજો આ વ્લોગને. અને આ વ્લોગને જોવાની આનંદ થયો હોય તમને તો લાઈક, શેર અને કમેન્ટ કરતા જજો. જો ગાઈસ, તમને આ દેખાડો વ્યૂ પર્વતના બરડાનો. ને કા બે
હવે અમારે શું વાંધો?
જય માતાજી.
હાલો જરીક હાલો.
કોક તેડી લે તો સારી વાત છે.
અહીંયા ઋત્વિક રાને કે હવે કાકા વરસાદ જેવું થઈ ગયો ભાઈ.
હવે ત્યાં ટોપી દે.
ટોપી રેવા દ્યો ભાઈ,
દે તમારી ટોપી.
ટોપી રેવા દ્યો. આમ તો તમે ટોપી પહેરાવો હો, હવે ટોપી આમ તો પહેરવા દ્યો અમને.
કેટલી પહેરે ભાઈ?
કેદી નથી પહેરાવી,
હા બોલો,
હાથે કરીને પહેરો તમે, હાથે કરીને ટોપીઓ પહેરો.
કેદી નથી પહેરાવી એ કે
બરાબર ને ગાઈસ? આમ તો આ ટોપી પહેરાવે ખાલી, એમને અમે પહેરવા નથી દેતા ટોપી. આ ટોપી ટોપી કરે
આડું આડું ભેગી ને ચંપલ
મારા
એના જ છે ભાઈ.
આબરૂ કાઢવામાં તો પેલા જ હોય.
જોયા નથી કોઈ દી એટલે
જો ઓલા નાઈક ના લીધા,
સાચું કઈ દે.
નાઇક ના ચંપલ પહેર્યા કે થોડાક જેવા તેવા પહેર્યા એની.
નાઈક ના લીધા એ પેલા ના.
હા
શનિ દેવે ગયો તો ને કાલે. હા, કેટલું છે પૂરું?
બસ હવે થોડુંક જ રહ્યું, આવી ગયું હે,
તો ભાઈ કેવો કે
થોડુંક જ છે હવે ગાઈસ. તો આવી ગયા હે, હવે અમે પહોંચી જ ગયા. આ બેનું કેવું છે, એ બેનો બોલવામાં શું કહેવાય કે શરમ આવે. આમ તો જોકે મને શરમ આવે, પણ હવે બ્લોગ તો કન્ટિન્યુ કરવા જ પડશે, બરાબર.
હવે શું બોલે અમારા વિશે શું બોલે ભાઈ તું? અમને ખબર નથી.
તો એ પછી એમ થાય કે હાલો બ્લોગ કન્ટિન્યુ કરવા, એટલે મને બોલવામાં આઈલા રાખે, એટલે મને થોડી ઘણી શરમ આવે બોલવામાં, કેમ કે શરૂઆત છે ને બ્લોગમાં. હા ભાઈ,
ભાગે કા
અરે કઈ ને ખાલી આ બે વસ્તુ ખાલી કહું. આ જયદીપભાઈનો પાછો અહીંયા મિત્ર ઊભો છે.
અરે મિત્ર ક્યાં ભાગે?
એ તો આથી રિહાઈ ગયો લાગે. સામે થાય નહીં હો.
તું મુઝસે પ્યાર કરતી હે કે નહીં वो બતા દે.
આગળ ઊભો તારો મિત્ર આ તો. જા તું આગળ જા, જા આગળ જા ને, અમને જ જવા દ્યો.
હાલો, શ્રી કૃષ્ણ.
ઓ ભાઈ,
કેમ છો બધા? મજામાં?
હજી એક ઊભો અહીંયા, અહીંયા છે.
બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. ये देखो गाइस, हम कहाँ पे आ गए।
ઓલો એકલો એકલો બોલે.
વ્લોગ બનાવે, વ્લોગ બનાવે.
એટલે કઈ કેમેરો તો ચાલુ કરજે.
જય વછરાજ, સીતારામ બધીને.
રામ રામ ડાયરા ને.
મજામાં રહેશો?
રામ રામ ડાયરા ને.
રામ રામ ડાયરાને.
ગાઈસ, આ તો રસ્તો ભૂલાઈ ગયો. હવે અમે ગોતીએ છીએ. એ કોઈ આવે છે?
દોસ્ત,
અવાજ દેખાય? આમ દેખાય, આમ પાછળની સાઈડ. આમથી આમથી હોય, આ સાઈડ, આ સાઈડ
એમ નહીં
એ આમ જ આવ.
ભાઈ, એમ ક્યાં રસ્તો હે?
એરિયા એ આવે માંથી જોતા ખરા.
હાલે તું ખોટો જાતો હતો. ઓય, આ શું છે?
હાલો, મળી ગયો, મળી ગયો રસ્તો ગાઈસ.
અહીંયા જઈ દે બ્લોગ.
આ જયદીપ ભાઈ અહીંયા આવે. મળી ગયો માન માન રસ્તો કાકા.
તો કે આ બરાબર જ રસ્તો હે, તો મારું કોઈ માનતું જ નથી. જાઓ હજી રસ્તે જાઓ, નીકળે જ કુતિયાણા.
મને આ રસ્તો ઓલો લાગે.
ફાઇનલી ગાઈસ નીચે ઉતરી ગયા. અહીં જો અમારું બાઇક પડ્યું માં.
જય માતાજી.
પાણી પીવો પીવો.
પાણી પી લે હવે, કયું નો પાણી પાણી પાણી. તો મિત્રો દર્શન કરી લીધા માતાજીના. તો હવે બસ જો ઉતરી ગયા, બરાબર ટ્રેકિંગ થઈ ગયું ને. હવે બસ હવે ગાડી લઈને અમે જાય ઘરે, બરાબર. તો આ વ્લોગ કેવો લાગ્યો તો તે હું શું કહે કે તમે કહેજો કોમેન્ટમાં, ને કોમેન્ટમાં જય માતાજી કોમેન્ટ કરી લેજો, બરાબર. તો આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ. તો મળીએ આવતા વ્લોગમાં, તો ક્યાં સુધી મળીએ.
જય માતાજી.
જય શ્રી રામ.